તો નમસ્કાર મિત્રો, કેમ છો બધાય મજામાં? તો સ્વાગત છે આ આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો તમે થંબલ જોયું જ હશે આપણું. તો આજે આપણે વાત કરવાની છે કે સ્ટીકર શું વસ્તુ છે, બરાબર? જે આપણે દવા છાંટતા હોય, કોઈ પણ દવા છાંટતા હોય, એની અંદર સ્ટીકરનું શું મહત્ત્વ છે એ તમને આજે આપણે પ્રૂફ કરીને બતાડવાનું છે કે સ્ટીકર દવાની અંદર નાખવું જોઈએ કે ના નાખવું જોઈએ. આપણે કોઈ પણ એગ્રે જઈએ તો એગ્રાવાળા આપણને કહેતા હોય છે કે સ્ટીકર નાખી દો, સ્ટીકર લેતા જાઓ. પણ આપણને એને કોઈ દી આપણે એવું વિચાર્યું ન હોય કે સ્ટીકરથી શું થાય છે. બધા કહે છે રિઝલ્ટ સારું આવે, રિઝલ્ટ સારું આવે, બરાબર? પણ આપણે કોઈ દી નિરખીને જોયું નજરે કે હા રિઝલ્ટ સારું આવે કે શું છે એમ? તો એના વિશે આપણે વાત કરવાની છે. આપણે દવા કોઈ પણ આપણે બીજી દવામાં તો એટલો બધા રિઝલ્ટ ન મળે, પણ નિંદામણનાશક છાંટતા હોય તો બે જણા બેઠા હોય તો વાતો કરતા હોય છે કે પેલો કહે કે મારે તો દવા છાંટી તો બહુ ખડ વહી ગયું, વાહે તરત વરસાદ આવ્યો તો પણ વહી ગયું. બીજો કે મારે કાંઈ વરસાદ નથી આવ્યો તોય પણ મારે નથી ગયું. આવી રીતના પ્રશ્નો થતા હોય આપણે ગામમાં એકાબીજા બેઠા હોય તો. પણ સ્ટીકરનું શું મહત્ત્વ છે એ આજે આપણે જોવાનું છે અને જાણવાનું છે. તો આ સ્ટીકર છે એક મારી પાસે. આ કોઈ કંપનીનું હું પ્રમોટ નથી કરતો, આ કઈ કંપનીનું છે હું તમને કાંઈ કહેવા નથી માગતો, કારણ કે કોઈ કંપનીનું આપણે પ્રમોટ નથી. તમે કોઈ પણ કંપનીનું સ્ટીકર લઈ શકો છો. તો આવો મારી હારે હું તમને બતાડું. આ માંડવી છે મિત્રો, માંડવીમાં હમણાં છાંટા આવી ગયા છે. તો આપણે જોવાનું છે સ્ટીકરનું શું મહત્વ છે. એટલે આ બે સુયા એના લઈ લઈએ ખાલી, આવું જોઈએ પાણી છાંટા. હવે આ સ્ટીકરમાં એક એક છે, આને સ્ટીકરમાં આપણે બોળી દઈએ આ રીતનું. હવે આ તમે જોજો મિત્રો, આ પાણીના છાંટા છે, જુઓ આખા પાંદડામાં ફેલાઈ ગયું, જુઓ. એ જ રીતે અહીંયા જુઓ, હજી તો આને બતાવીએ, જો સ્ટીકરને આ મૂકી દઉં ઉભા રહ્યો. જુઓ આ જે પાણીના છાંટા છે ને આ રીતના, જુઓ આખા પાંદડામાં થઈ ગયા. જો જો આ છાંટો છે, જો એ જ રીતના અહીંયા જો તમને ક્લિયર દેખાતું હોય કે ખબર નથી, જો હજી તો આને મેં બોળી નથી, આ કેટલા પાંદડામાં કરી છે આપણે. એ જ રીતે આપણે ખાલી એમને લઈએ, સ્ટીકર લગાડ્યા વગરની લઈ, આ સ્ટીકર લગાડ્યા વગરની છે, જુઓ તમે આ રીતના. હવે અહીંયા જોવો આનું રિઝલ્ટ, જો દેખાય છે મિત્રો. સ્ટીકર નાખવાનો અને ન નાખવાનો શું ફાયદો થાય.
જો આમાં આ પાણી એમને એમ જ રહે, જો પોળું કાંઈ ફેલાતું નથી પાંદડા ઉપર. એમ જો આ સ્ટીકરમાં આપણે પહેલાં બોલીથી છે, હજી આપણે બોલી નથી, પાછી તમને પાછું બતાડું આની કે આનાથી શું થાય એમ. જો આ કઈ રીતનું પાંદડામાં ફેલાઈ ગયું મિત્રો પાણી. તો મિત્રો તમે જોયું હોય છે કે સ્ટીકર નાખવાથી શું ફાયદો થાય, બરાબર? એટલે ચોમાસું હોય તો તો ફરજિયાત, પણ ચોમાસું ન હોય, શિયાળું થાલ હોય, એમાં પણ ઝાકળ બાકળ બધું આવતું હોય, તો ચોમાસામાં તો પણ ફરજિયાત સ્ટીકરનો ઉપયોગ કરવો જોઈએ કરવો જોઈએ. તમે હજાર, બે હજાર કે ત્રણ હજારની દવા લ્યો છો, એની વાંહે સો રૂપિયાનું શું સ્ટીકર ન લઈ શકો? એટલે સ્ટીકરને આપણે કોઈ કંપની નથી કે આ કંપનીનું લ્યો, તમે કોઈ પણ સારી કંપનીનું લ્યો, મતલબમાં લ્યો ત્યારે હલાવીને લેવાનું, એમાં ફીણ ન થવા જોઈએ. જો ફીણ થતા હોય તો એની કેટેગરી થોડીક નબળી હોય છે, એટલે ફીણ ન થવા જોઈએ. એવા ઓરિજિનલ જે એમાં ડુપ્લિકેટ પણ ઘણા આવતા હોય છે, એટલે એને હલાવીને લેવાનું, બરાબર? ગમે ત્યારે લ્યો તો બીજી તમે કોઈ કંપનીનું અથવા તો સારી નામચીન કંપનીનું લ્યો તો પણ ચાલે, પણ સ્ટીકરનો ઉપયોગ જરૂર અને જરૂરથી કરજો. મિત્રો આ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકો સુધી પહોંચાડો, તમારા ભાઈબંધો મિત્રો સુધી, જેથી કરીને બીજાને લોકોને પણ આવી માહિતી મળી રહે અને કોઈ પણ માણસ અટવાતો હોય તો અટવાય નહીં અને બીજા લોકોને પાણી પૈસાનું જે પાણીયારું થાય છે એ થતું બંધ થાય અને દવાના સારા રિઝલ્ટો આવે મિત્રો. એટલે આજના વિડીયોમાં આપણે એટલું જ કહેવાનું છે ને, તો જય માતાજી મિત્રો.